હા, એમાં લાવવું હો મારે.
ના ના, એ કાંઈ નથી, ના ના.
અરે હું નાઈશ, જોવા જાઉં. એમાં જવાની.
પદ્મા હારી, પદ્મા એ પદ્મા.
પદ્મા તો
તમારી પદ્મા ક્યાં? તમારી પદ્મા.
લાગે દેવો તો પદ્મા દેવો.
એમ ના. તો કહું, માંગડાવાળા તો ઢીંગલીના પગ ગોતે.
ના, અમાર જો ઢીંગલી ભેગી હાલે. જો આ હું આવી ગયા લાઈફમાં. હા. આજો માંગડા, આજો માંગડા વાળો ફોટો પાડે. રૂપારી પદ્મા છે, જો અમારી પદ્મા રાણી. હાલો પદ્મા રાણી, હામું તો જોવો. અરે પદ્મા તો જો પણ અમારી.
ઓલું ભૂલી ગયો, ઓલું કયું?
મનાઈ છે 500 રૂપિયા દંડ. હા હા, ભરતા નથી.
સિગરેટ નહીં ચડાવવાની એ.
મનાઈ હોય એ વસ્તુ ના કરાય. ના ના, એ નથી, નથી કરવી, નથી કરવી. એ કોઈ મૂકી ગયું હોય પણ એમ કે નહીં કરવાની. એમ ના કરો એ લોકો. નહીં, મારે નથી ટીંગાડવી. તમે ટીંગાડો. ના, મારે નથી સારી લાગે. ના મજા આવે. આ માંગણા વાળો જોઈ લો. જુઓ બધા જુઓ.
એ ઊભો ને.
જો અમાર વાહે આવે પદ્મા ને માંગણા વાળો. હે, બચ્ચું ફ્રી આવ્યું છે. આપણે પદ્મા રાણીએ પૂગી ગયા ભાઈ.
અહીં રહી તો મહેલ બની ગઈ.
ના, એ કાંઈ ન કરે. અત્યારે તું બીવરાવાનું ધંધા કરી.
આમ જો તો.
હા, આપણી પદ્મા રાણીનો મહેલ જ છે ભાઈ.